એ બજારમાં આવે, એ ટોળા વીંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું નો માને, ઈ નક્કી મારો ગગુડીયો રે આવે.
એ હાલ હાલ હાલ.
એ બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, બજારમાં આવે ઈ ટોળા વીંધતો આવે, એ કોઈના બાપનું નો માને, ઈ નક્કી મારો ગગુડીયો રે આવે.
એ કોઈના બાપનું નો માને, ઈ નક્કી કાકાનો ભત્રીજો આવે.
એ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગલો મારો સુરતની બજારમાં.
એ
દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગગલો મારો કામરેજની બજારમાં.
ભલે કાકા. હે બજારમાં આવે ટોળા વીણતો આવે, બજારમાં આવે ઈ ટોળા વીણતો આવે, એ કોઈના બાપનું નો મારે, યા નક્કી મારું વાવાઝોડું આવે.
એ હા,
હે દુશ્મન હોય ભલે પાન તો બજારમાં, લડી લે કાકો મારો સુરતની બજારમાં.
એ શું વાત કરે?
એ દુશ્મન હોય ભલે પાન તો બજારમાં, લડી લે પપ્પો મારો કતાર ગામની બજારમાં. તો
જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકોર, જય ઠાકોર. લાવો બે કિલો હાકર.
હાકર મગાવી.
તો
મેં જય ઠાકર એમ કીધું.
હા તો જય ઠાકર બોલો કાકા, શું કામ છે?
ક્યાં ગયો તો?
ક્યાં મોકલ્યો તો?
ગયું સારવા,
તો હું ગાય સારવા જ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
પણ ત્યાં મેં જોયો ને નહોતો.
ક્યાં?
ક્યાં ગયો તો તું?
હું કુવાડો હતો.
કુવાડો હતો, પણ ત્યાં દેખાણો જ નહોતો મને.
તમને હમણાં હું ચશ્મા આવ્યા છે કે નહીં?
મોતિયો ઉતારો લાગે.
હા, મેં મોતી ઉતાર્યો ને એટલે હું કુવા આડો જ હતો કાકા.
ત્યાં શું કરતો હતો?
ગારાનો હાંડિયો બનાવતો હતો.
મોકલે તો ક્યાં તને?
ક્યાં મોકલ્યો? રાડું હું નાખો છો?
ક્યાં મોકલ્યો તો?
ક્યાં મોકલ્યો મને નથી ખબર.
ગાયું સારો મોકલ્યો તો.
હું ગાયું સારવા જ ગયો તો
તો ગાયું તો ભૂખી આટા મારતી હતી,
એને ભૂખ તો લાગે ને, તમે ત્રણ ટાણા ખાવા નથી જોતું.
પણ તને ગાયું સારો મોકલ્યો તો ભૂખી કેમ આટા મારતી હતી?
પણ મેં નીંદ તો નાખ્યું તું પૂછડે
ક્યાં નાખ્યું તું? પૂછડે નહીં નખાય. હે, પાણી પીવડાવ્યું તું?
તો ક્યાં નખાય? હા, શીંગડે ડોલ બાંધી દીધી, બીજે રાખે.
ક્યાં પીવડાવ્યું તું? હા, એમ
એમ નહીં, તમે મને અત્યારે બોલાયો હું એ ગયો ને ખરા તડકા ગાયું સારવા જાવ જ છું.
ગાયું સારવા કેમ નથી જાતો? નથી જાતો તો મને ગામમાં બધા વાવડ મીણા તારા કે ક્યારેક લખોટી રમવા વહી જાય ને ક્યારેક ગારાનો હાંડિયો બનાવે.
હું સમય સમયની વાત હોય ને,
પછી એવો તારો કેવો સમય આવી ગયો?
બધાયમાં સમય આવે.
ગાયું સારવા કેમ નથી જતો? એ કેમ મારો દીકરો હાલે?
મારે એક વાંધો છે,
શું વાંધો છે
બહુ મોટો વાંધો છે.
એવડો બધો?
એમ નહીં, આપણે બે કાકા દીકરો વાતો કરીએ, સામે કોણ ઊભું છે?
હા, જોઈ લે ને તારા આપા છે.
હે,
લે, ભૂલી ગયો?
અમારા આપા છે.
તે કોણ છે?
મને એમ થયું કોઈક પપુડી ઊભી છે.
ઓય, હું બોલો હું બોલો
ઓ હું જ ભૂલી ગયો કાકા. આ પપ્પા હું કીધું એ મને જ નથી ખબર, એટલે તો હું જ ભૂલી ગયો.
કાકા અહીંયા છે. અને તું હું કેતો આવતો તો ઈટોડા તોડતો આવે એમ તો
હું ઈટોડા નહીં, હવે કીટોડા ટીટોડા ટીટોડા.
હે ટીટોડા લેતો આવતો તો ઠીક.
હા,
અને તું એમ કે કે મેં તારા છોકરાને એટલો બધો મોઢે ને ચડાયો
મેં ક્યાં મોઢે ચડાવ્યો હોય?
તે કે એકલો ટોળામાં લડી લઈને આમ ને તેમ.
ઈ તો ઈ કહેતો હોય,
એટલે પણ હજી છોકરું નાનું છે, છોકરાનું બગાડવાનું નથી.
પણ આપણે બગાડવાનો નથી. આ ક્યાંય મારખાન નો આવવો જોઈએ.
અને તું ક્યાં ગયો તો? તને ક્યાં મોકલ્યો તો કાકાએ?
ક્યાં મોય લગી રમવા.
લે, મેં એને ગાયું સારો મોકલ્યો તો
હે લ્યા, ક્યાં મોકલ્યો તો? આ કે સાંભળતો.
ક્યાં
મન કે કલાક સુધી કે ગાયું સારવા જાય, કલાક પછી કે લગી રમવા જાય છે.
હા, અને હું બનાવતો તો
એમ કીધું તું?
ગારાનો હાંઢિયો.
હાંડિયા જવડો છો તું.
ના ના, હું કાંઈ હાંઢિયા જેવડો નથી, હજી હાંઢિયા કરતા હું નીચો છું.
લા રત્ના, ત્યાં છોકરાને બહુ મોઢે ચડાવ્યો છે.
હા, મેં નથી ચડાવ્યો વીરા.
એમ નહીં,
હા તો કેમ,
ગાયું સારવા કેમ નથી જતો? એને કંઈક મોટો વાંધો છે.
શેનો વાંધો છે તને?
વાંધો તો બહુ મોટો છે.
એટલે વાંઢો છો તો ઢાંઢો તો વાંધો તો કરી નાખ
વાંધો નહીં, ઢાંઢોય નહીં, વાંધો
વાંધો
ઘડીક હાંધો.
વાંધો ન થાય.
કેમ
હું તમને ન કહું, મારા કાકાને કહું.
તો કોને કે? પણ તારા કાકાને કે, પણ કે
કે આમ ખૂણામાં જવું છે?
તમે એક ઢગલો થઈ જાવ છો.
હવે આમ આપણે ખૂણામાં વહી જાય વેલમાં દીકરો.
આપણે ખૂણામાં વયા જઈએ.
શુરુ કરેગા શુરુ કર.
ઓય કોણ છે આ?
કોણ છે આ?
હે કાકા, આ એકવી વર્ષ થયા, તમને કઈ શરમ છે કે નહીં?
હા હા, મને એમાં શેની શરમ? સને કાંઈ નહીં, રને કાંઈ નહીં, મને શું કામ?
તમને કઈ વિચાર વિચાર આવે? કઈ શું વિચાર આવે?
મને બહુ વિચાર આવે છે. આપણી પાસે ફોર વ્હીલ હોત ને ફોર્ચ્યુનરમાં આપણે બે ફરતા હોત તો.
એવા સપના નહીં, એવા એવા સપના તો મને રોજ સવારમાં પાંચ વાગે આવે. સપલા, સપના નહીં, સપલા
સપલા ને, હા સપલા.
અલગ અલગ કંપનીના આવે.
પણ વાંધો હું ઈ તો કેમ દીકરો
મારે નાનો એવો વાંધો છે, મારે હવે હોવું જોઈએ છે.
શું છે? લે આ લે. એ વીરા,
એટલો વાંધો છે.
એ હા વીરા,
આને બહુ નાનો એવો વાંધો છે.
શું છે?
કાંઈ નહીં, હવે મેળામાં જાને તો નાની એવી બે ઢીંગલી લઈ આવી દેજે આને.
હા, એટલે ઢીંગલી તો આપણા ઘરે પડી.
એ મારે ઢીંગલી શું કરવી?
તો
તો
ઢીંગલી દ્યો મારા કાકાને.
મારે શું કરવી?
આલુ લુલુ આલ્યો ને તારો બાપ ચાલ્યો રમશે.
એમ કે છો?
ઢીંગલી નહીં, વહુ વહુ.
તો લે આ વહુ જેવડો છે.
આ તાર કાકાના કેટલા થયા પૂછતો?
બત્રી પાંત્રી થઈ ગયા છે
પાંત્રી થયા. હા, તો હજી વહુનું નામ નહીં લેતો.
તો તમારે ભૂલ થાય પપ્પા.
કેમ?
હજી હમણાં જ કર્યું, તમને નથી ખબર?
ક્યાં?
રાજકોટ બાજુ એક દી હું એને ત્યાં ચા પીવા ગયો, બરોબર?
હા
ચા પીવા ગયો ને એટલે મારા કાકી હતા.
હા
કાકીને કીધું કાકા ક્યાં?
હા
તો હાથ માર્યો ને તો કાકા ઉઠા નહીં, અને જેમ એક લાત મારીને એટલે સીધા સંડાસમાં.
લા
એટલું તો કાકુનું કાકીનું માન.
એલા એ તું ઘરનું બધું આ કા સતું કરે?
કેમ તમે તમે મારું સતું કરો, હું તમારું સતું ન કરું?
આ બજારમાં સતું કરાય? હું તારું મેં સતું કર્યું
એ કાંઈ નહીં, મને અત્યારે વહુ લાવી દો. હાલો
ઓય, તમે બે બાધો માં તાર શું જોવે?
વહુ
હો કોણનું વરસ ખમી જા,
નહીં નહીં, આ વર ન ખવાય.
પણ એમ નહીં, ઓણું કોરો ખમી જા, દિવાળી માથે છે.
એમ નહીં એમ નહીં, તમને કઈ ખબર છે?
હું
કાલ ગગો ગયો ગાય સાળવા અને ઓનો મિસકોલ આવ્યો.
હા કોનો?
ઓનો ઓનો સોનિયા ગાંધી થોડી કરે, મારો ઓનો
કોનો? સોનિયા ગાંધીનો? તો હા પછી
મારો ઓનો મિસકોલ આવ્યો અને હરખ ફડુડીનો થઈને ટાવર ઉપર ચડ્યો
લે હાલે ન્યા હું ડાયટો તો
અને પછી હાવ નબળું બેઠું,
નબળું બેહી ગયું.
હાવ એટલે હાવ નબળું બેઠું,
નીચે ખાઈ કયો ને.
અરે અરે
નીચે નહીં ટાવર વયો ગયો. મારી પેલા તો
લે હાલે તું ટાવર ઉપર હતો તોય ટાવર વહી ગયો.
તોય ટાવર વયો ગયો.
હા નવી નીલા ભાઈ
પછી હરખ ફટુડીનો થઈને મેં સામે ફોન કર્યો.
શું કીધું?
આપણામાં જીઓ જીઓ ક્વોલિટી ફ્રી નહીં.
Free free free.
Call કર્યો, રિંગ ગઈ, રિંગ ગઈ એટલે ભૂંડા હાહરાય ઉપાડ્યો અને હાવ નબળું બેઠું.
એટલે હાલે પછી
પછી એનો વાત કરી કે હું કરો જમાઈ રાજા? મેં કીધું રામામંડળ રમી.
એટલે હાલે ન્યા એવું કહી દીધું.
ન્યાય એવું હોય એવું કહેવાય, નકર
એટલે હાલે
હોય એવું કહેવાય, નકર ઓલા ઘઉં ચોખામાંથી કૂપનમાંથી નામ નીકળે લાયસન્સ કટ થાય.
પછી
પછી મેં કીધું અત્યારે રામામંડળ રમી છે, તો એ કે સાંભળો જમાઈ રાજા, દસ વાગે એ કે આવવું હોય તો આવી જાવ, નકર અગિયાર વાગે બીજા ઠાઠું મારે છે.
હા બોલો, તે કઈ થોડો કે પાલો ભરવા જવો છે
પાલો ભરવા નહીં, એને કેવું પડે કે આ ભાઈ અમે આવી જાવું. એટલે તમે અત્યારે મારી વહુના આણા તેડવા જાઓ તો હું ગાયું ભેહું ચરવા જાય, નકર હું નહીં જાઉં.
એમ છે, એવું છે, તે જવું જ પડશે એમને.
હા, જાવું જ પડશે, એમાં નહીં હાલે.
ગગા, હે ભાઈ,
હા ભાઈ,
ગગા વેન લીધું છે તો થોડા ઘણા કાવડિયા હું આપું ને થોડા ઘણા કાવડિયા તમે આપો, બધા ભેગા કરી ગગાની હોના આના તેડી આવી.
હા ભાઈ, હા ભલે ભાઈ,
વીરા
ભલે વીરા.
કઈ વાંધો નહીં, જા તું ઘેરે જા, અમે તાર હોવના આના તેડીને આવી.
હા, માનો હોય
ન્યા શું કામ છે તારું? તારો ભાઈ તારા આપાય નહોતા આવ્યા, પૂછી જો.
એ આવ્યા,
તું ઘેરે જા.
એ આવ્યા હતા, તમને ખોટું કહે છે.
ઈ નો જાય, આપણામાં રિવાજ જ નથી.
કોણે કીધું?
મારા દાદા એ
પેલા ગબજી બાપા ગયા હતા ને તો એનો છોકરો હારે ગયો તો.
ઈ નાનો હતો,
ના ના મોટો થઈ ગયો તો.
ઈ એન કાકાના હોવ નાણા તેડવા ગયા હતા.
હા તો કાંઈ નહીં, હું હાલો ગાયું સારવા જાઉં છું, બરોબર?
હા, અને ગાયું સરવા જ જાય છે.
તમે મારી હોવના આણા તેડા ગાયું સારવા જ જાઓ, પણ તમે ગાયે ગા મારી હોવના આણા તેડીને ઘરે આવજો.
અરે ગાયે ગા તેડીને આવશું.
હારું હાલો, હું ઘરે જાઉં હો.
હાલ હાલ. તો વીરા,
ઓય ઓય કાકા,
હું છે હવે?
હું શું કહું, હું ઘરે જાઉં બરોબર?
હું કે? હા
તમે રિટર્ન આવો ને ઓલા પાસા કાકાના ઉકરડા ઉપર ઊભો હોય,
હા, ને ઉકેડા ઉપર શું કામ છે?
તમે આવતા હોય દેખાય તો ખરા ને.
અમે ડાયરેક્ટ ઘેરે જ આવશું.
મને થોડી ખબર તમે ઘરે આવો કે વાડીએ જાઓ,
ને વાડીએ શું કામ છે?
કપા વાઢવા જતા હો.
તાર મમ્મીને કહીજે લાપસી કરી રાખે હો.
કાંઈ વાંધો નહીં, તમે ફટાફટ ઘરે આવજો.
જા, અરે ફટાફટ.
હા.
તો વીરા,
ઓય એ હું કહું કાકા,
શું છે
મારે હાવ ઓટો ઓલા ટામેટા વાળા કુરકુરિયા લેતા જવા,
ભાઈ? એને નથી ખાવા, જાને તું તારી મમ્મીને ખવડાવજે ટામેટા વાળા કુરકુરિયા.
એને એને હતતા નથી ને બાથરૂમ નવરું રહેતું નથી.
ઓય
પછી હું
હા ભલે, હા હાટુ આ લઈ જાવ ને હાહુ હાટુ આ લઈ જાવ. તું એ ઘરમાં અમને કોઈ દી પૂછ્યું છે?
તમને હું પૂછે, એટલા વર્ષથી પૂછી પૂછીને તો વાહે રહી ગયો.
હાલ હવે તું જા અને હું તારે કાકા જાવી.
ઝટ જલ્દી આવજો.
આ જા તું.
ઝટ ને જલ્દી બે આવશો.
હા ફટાફટ આવજો.
તો વીરા, એ
એ કાકા, હું કહું,
હવે શું છે બોલ?
મારે હાર હાટું કેરોસીન લેતો જવું,
કેમ
કંટાળો આવે તો માથે ના રેડવા થાય.
તાર હા હરા નહીં, તું મારી નાખે આમને.
આપણે કોને કોઈ મૂક્યા
પણ તું જા અત્યારે ઘેરે, નકર પછી અમારે મોડું થઈ જાય ને તો બહુ વાર લાગશે.
તો તમે મારી પાસે છે.
પછી આવતા વર્ષે વારો આવશે.
ના ના, હાલો હું જાઉં છું, તમે ઘરે.
પાછો નો આવતો, નકર એક બડિયા ભેગો પડી જાય.
મારી પાસે છે હો,
જા,
ઘરે આવજો જલ્દી.
આજા આવી જા.
વયો જા.
તો વીરા, હા ભાઈ,
હે વીરા, આજે પોકરણગઢના રાજા અજમલ આજે વાંજિયા કહેવાય. આજે વાંજિયાના સુકૂન ન લેવાય, એટલે આપણે રાજના માર્ગેથી નહીં પણ આપણે વાડીઓના માર્ગેથી જા.
ભલે વીરા, એક નાની એવી રાજુભાઈની ફરમાઈશ છે, તો એક આપણે ફરમાઈશ લઈ લેવી. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મુને માયા લગાડી રે. એણે મુને માયા લગાડી મારા વાલા, કાનુડાએ માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મુને માયા લગાડી રે વાલીડા. જય ઠાકોર,
એક મિનિટ, એક મિનિટ, આવી રીતે નહીં. આ જેટલું પબ્લિક બેઠું છે બધા બે હાથ ઊંચા કરી, બે હાથ ઊંચા કરી અમારી હારે ગાજો. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
જય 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 ઠાકોર. એણે મુને માયા લગાડી મારા વાલીડા,
એ તમે મને માયા લગાડી મારવાલા.
મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મુને માયા લગાડી રે વાલીડા. હા રાજુભાઈ, હા
હા રાજુભાઈ કાસાની મોજ. હા
એ એ સોડી વેલ.
એ રાધાનો એ એ એ રાધાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
જય ઠાકર.
હે ગાયો નો ગોવાળ દ્વારિકાનો નાથ છે, એણે મને માયા લગાડી રે.
ગાયુંનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એણે મુને માયા લગાડી રે રે.
હે તમે મને માયા લગાડી મારવાલા,
એણે મુને માયા લગાડી મારા વાલા.
ગાયો નો ગોવાળ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
એ લગાડી લગાડી લગાડી.
જય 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 ઠાકર.
એ મારો રામો તારું સપનું પૂરું કરશે, રાજુભાઈ કરશે.
એ હા,
મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, એ તારો લાખો માં પગાર વાલા. એ આ રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ.
એ સલામ. એ સીમાડા વાળો સપનું પૂરું કરશે કરશે, માળા વાળો સપનું પૂરું કરશે, તારો લાખો માં પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
એ ખોડલ માડી. તો વીરા, હા ભાઈ,
વીરા, તો ચાલો આપણે આણા તેડવા જવી. હે આણલા તેડવા હાયલા રબારી ભાઈ, આણલા તેડવા હા હાયલા રે વીરા. એ વેવાયો ને માનવે હાયલા રબારી ભાઈ, વેવાયો ને માનવે હાયલા રે. એ સામેથી મળ્યા યજમાલ રાજા, સુકન યવળા રે.
હાલો. અરે વીરા પ્રધાન, રબારી ભાઈઓ કોઈ સારા કામે જતા હતા એવું મને લાગે છે, અને રાજના માર્ગ ઉપર રબારી લોકો આપણને જોઈને અવળું ફરીને ઊભા રહી ગયા છે. વીરા પ્રધાન, રબારી ભાઈને જઈને પૂછો કે આજ મને ને મારા મહારાજાને જોઈને કેમ અવળું ફરીને ઊભા છો?
અરે રાયકા ભાઈઓ,
હા વીરા પ્રધાન,
તમે મને અને મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે ઊભા?
હારે વીરા પ્રધાન, આજે તમને અને તમારા મહારાજાને જોઈને અવળું ફરી નથી ઉભા વીરા. આજે અમે અમારે ગગાના હોવના આણા તેડવા જતા આજે ચીજ વસ્તુ ઘેરે ભૂલી ગયા, એટલા માટે અમને અવળું ફરીને વિચાર કરીએ વીરા.
અરે રબારી ભાઈઓ, બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે હા વીરા, આજે જઈ તમારા મહારાજાને કહો કે આજે રબારીભાઈ સાચું અને સત્ય બોલશે તો એમને માઠું તો નહીં લાગે ને વીરા.
અરે મહારાજા, રબારીનું એવું કેવું છે, સત્ય અને સાચું કહેશે તો આપને મહારાજાને રીસ તો નહીં ચડે ને?
અરે વીરા પ્રધાન, રબારી લોકોને જઈને કહો કે સાસુને સત્ય કહેશો તો મારા રાજની અંદરથી અમારા મહારાજા તમને ઇનામ આપશે, અને કદાચ રબારીના દીકરા જો જૂઠું બોલે તો એમના ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ જો અને સત્ય મનાવો. વીરા પ્રધાન.
અરે રાયકા ભાઈઓ, જે વાત હોય તે તમે સત્ય કહો. જો તમે સત્ય કહેશો તો તમને રાજ તરફથી ઇનામ મળશે અને જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
આહા વીરા, આ તો આપણા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ દીધા.
આહા વીરા, એના સોગંદ આપણે નાખવા વીરા, જે છે એ રાજાના શરણોમાં જઈને પડી જાય.
તો હાલ વીરા, સત્ય કહી દેવી વીરા.
આહા, મહારાજાના શરણોમાં રબારીના નમન છે. અરે મહારાજ, કદાચ અમે તમારી રૈયત છીએ, આજે નાના મુખે મોટી વાત થઈ જાય મહારાજ, તો અમે તમારા સ્વરૂપ ગણી અમને માફ કરજો.
હા રબારી,
આજ હું કહું તમે સાંભળો.
હા રબારી ભાઈ,
આજ રબારી કહું ને રાજન માર સાંભળો રે,
એ હા રબારી ભાઈ,
એ કરો મારા દલ દિલડાની વાત રબારી, આજ રબારી એ કહું ને રાજન મારા સાંભળો રે.
હા રબારી, હા
એ જી આજ અરસ એ પરસ વાતો ચાલતી રહે.
કેવી વાતો હાલે છે રબારી ભાઈ?
અરે સાંભળો મહારાજ, એ રાજા યજમલવાજી કેવા આય અરસ આવી અરસ એ પરસ રાજા વાતો ચાલતી રે.
ઓ હું વાત કરો છો રબારી ભાઈ? અરે રબારી ભાઈ, આજ લાસા લક્ષ્મી સગુણા ત્રણ મારે દીકરી છે, હું કઈ રીતે વાંજ્યો કેવા રબારી ભાઈ?
હારે મહારાજ, દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય. આજે ભણાવો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય મહારાજ. પાછળથી કોઈ બાડો બુબો લો લંગડો એક પણ કુંવર હોય ને મહારાજ, તો તમારા ગયા પછી આ રાજ ચલાવે, નકર આ રાજને એક દિવસના સમયે મણમણના તાળા દેવાય મહારાજ.
હા રબારી ભાઈ, તમારી વાત કેવી મને સત્ય લાગે છે કે દીકરી છે પારકા ઘરને આજ છે, આજ એને પરણાવશો, કાલ પોતપોતાના સાસરીએ વહી જાય. પણ આજ એક પણ મારે દીકરો હોત, લોલો લંગડો બાડો બોબડો, મારા ગયા પછી મારું પોકરણગઢ રાજ ચલાવે, નકર એક દીના સમયે મારા રાજને તાળા લાગે. એ વાત સત્ય છે રબારી ભાઈ. આજ તમને મારા અવળા સુકન થતા હોય, કાલ બીજા સુકન લઈ અને હરખેથી તમારા ગગાની વહુના આણા તેડવા જાજો રબારી ભાઈ.
ભલે મહારાજ. હે સુકનિયા લેવા હાયલા રબારી ભાઈ, સુકનિયા લેવા હાયલા રે.
હા. અરે વીરા પ્રધાન,
જી મહારાજા.
નગરની અંદર આપણે નગર ચર્ચા કરવા માટે નીકળ્યા. પોકરણગઢની રૈયત જે સામી મળે આપણા સુકન લેવા રાજી નથી વીરા. આપણી રૈયત આપણને મેણા બોલે છે. રાજની અંદરથી તમારા માતાને બોલાવો.
હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો. હે આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
હાલ ચાલો હાલ.
હે આજે રાજમાં અવતારે મોરલા કહું કાકો રે.
હે કોયલ રાણી કરે છે કિલોલ રાજમાં અવતારે મોરલા કહું કાકો રે. હે આજે પરધાન બોલાવે માતા આવ્યા રે. હે આવ્યા રાજને દરબાર પરધાન બોલાવે માતા આવ્યા રે.